જુવાની રૂપી તાવ કેને નથી તેડ્યો? હા, અને ગાંડો તાવ હોય અને એમાં પાછો ભેરો પૈસો આવે. એક તો જુવાનીનો તાવ હોય, એમાં ભેરો પૈસો આવે, એમાં ત્રીજું પદ આવે. અને જો પિતૃના પુણ્ય ખૂટી ગયા હોય, ગુરુની કૃપા છેટી વહી ગઈ હોય, તેની પરિસ્થિતિ કેવી થાય કે એક તો વાંદરું હતું ને પાછો વીસી કરડે. એક તો વાંદરું તો હતું જ, એમાં પાછો વીસી કરડે, અને ભૂલથી છે ડોક્ટર દવાને બદલે દારૂ ઉપાઈ દે, અને એ વાંદરું બાયણે નીકળે ને તો એને ભૂત વર્ગે. વાંદરું હતું, એમાં વીસી કરડ્યો, એમાં દારૂ પીધો ને બાયણે નીકળ્યું, તે પાછો ભૂત વરી ગયું ને એની જે પરિસ્થિતિ થાય ને એ પરિસ્થિતિ આની થાય. મરકટ છે સુરાપાનમ પુનિવૃષક દંસનમ. હા, બહુ ઝીરવું આકરું છે જુવાનીનો તા અને એમાં પદ પ્રતિષ્ઠા બધું ભેરું થાય ને બહુ આકરું છે. જુવાનીનો તાવ હોય બાપ ધારવી દે તો મદ. છેલ્લે વાત કરી દઉં, ભાઈ ભાઈને કાપતો હતો, બાપ દીકરાને કાપતો હતો, મામો ભાણેજને કાપતો હતો. અને બળભદ્રી કૃષ્ણને કીધું, કૃષ્ણ આ શું કરે? કે ગાંધારીનો શ્રાપ પૂરો કરે છે. કૃષ્ણને વાર એ નહીં વરે. કેમ? દ્વારિકામાં હતા ને તે જ મેં રાડ્યું નાખી નાખીને કીધું હતું કે યાદવા ભૂતળાના પેટમાં નાખોમાં હાથીના પેટમાં બોલે, આ હાથીના પેટમાં બોલે, આ ભૂતળાના પેટમાં નાખો. હા, આમાં કોઈની બંધાણ હોય તો હું એમ નથી કહેતો મૂકી દેજો, હું નથી કહેતો, હું કારણ કે કેટલું મૂકવું કઠણ છે એ તો હવને ખબર હોય. હું એમ નતો મૂકી દેજો, પણ એક તારણ તરીકે એક વિનંતી કરું, નવા મંડળ ન ઊભા કરતા, નવા ન ઊભા કરતા. નવા તૈયાર થતા હોય ને એને કહે બાપ અમારા થતા થઈ ગયું છે, તમે આમાં આવો, આ કર્યા જેવું નથી. ના પાડી બહુ બળભદ્ર મેં કે ભૂતળાના પેટમાં નાખોમાં હાથીના પેટમાંય બોલે. અને પછી કૃષ્ણે કીધું તમે શું કરવા જોવો છો, તમે શું કરવા જોવો? કે તું નથી જોતો, તું નથી જોતો કે મારે તો કોકની રાહ છે, મારે હજી કોકની વાટ છે. તમે વ્યાજ આવ ક્યાં? જાય ત્રણ નદી ભેરી થઈ, આમથી સરસ્વતી આવી, આમથી કપિલા આવી, આમથી હિરણ આવી, આમથી હિરણ નદી આવી, આમથી કપિલા આવી, આમથી સરસ્વતી આવી. ક્યારેક આવો સોમનાથ દર્શન કરવા તો જાયજો ત્રિવેણી સંગમે સ્નાન કરજો. ત્રણ નદીઓ ભેરીઓ થયું છે, સરસ્વતી, હિરણ અને કપિલા. ત્રિવેણી સંગમ છે, આમાં વયા જાઓ.
અને બળભદ્ર શેષનાગનું સ્વરૂપ ધારણ કરીને ત્રિવેણી સંગમની માલિક વયા ગયા. અને એ વખતે ભાલકાને પીપરે પગ માથે પગ ચડાવી અને બેઠો તો અને સના નાનાન કરતો તીર છૂટ્યું, પગનું તળિયું વિંધાણું, હાથની હથેળી વિંધાણી, માથાનું કપાળ વિંધાણું. અને વિંધનારા જરા નામના પારાધીને એમ થયું કે કોઈ મૃગલું નથી, કોઈક માણા આવી ગયું છે. દોડીને ગયો, ચૌદ બ્રહ્માંડના સ્વામીને જોયો, અખિલ બ્રહ્માંડના નાથને જોયો, યદુપતિને જોયો, હામો બેહી ગયો હાથ જોડીને, એ કૃષ્ણ માફ કરે. અને તે કૃષ્ણે એટલું જ કીધું, ભાઈ આવી ગયો, આવી ગયો ને ભાઈ. હું બળભદ્રને કહેતો તો મારે કોકની રાહ છે, મારે કોકની વાટ છે, આવી ગયો ને કૃષ્ણ, મને માફ કરે. ભાગવતની અંદર સ્પષ્ટ લખ્યું છે, ભગવાન કૃષ્ણ કહે છે, એ જરા પુણ્યશાળી ઋષિઓને જે લોક પ્રાપ્ત થાય ને એ લોક હું તને આપું છું, જા જરાય મૂંઝાતો નહીં. આ લોક હું તને આપું છું, જરાય મૂંઝાતો નહીં. અને તે પારાધ્ય કીધું, પ્રભુ મેં તને બાણ માર્યું. અને મરક મરક દાંત કાઢીને કીધું કે રામા અવતારના વખતે મેં વાલીને માર્યો હતો ને તે દીનું આ ઋણ માથે ચડેલું હતું, આજ વરી ગયો, હવે તું છૂટો ને હું છૂટો. એટલે હું ઘણી વખત કહું છું, આ દેશને જાદા શાસ્ત્ર દેવાની જરૂર જ નહોતી, આને જાદા શાસ્ત્ર દેવાની જરૂર નહોતી, આને બે વાક્ય જ દેવાની જરૂર હતી. કંઈ કર્યા ભોગવવાના છે, કરવું હોય તો તારી મરજી, ન કરવું હોય તો તારી મરજી, તારી આ માપ બાપ કરનારું કોઈ છે જ નહીં. આ માફની ગાણી નાખીને એમાં પેધી ગયા. બે દીવા કરે તો માફ કરી દે, બે નારિયેળના ડોડા વધારે તો માફ કરી દે, બે વખત હાલીને જાય તો માફ કરી દે. જો હાલીને વાત આવી ને વચ્ચે કરી દઉં, મને આ યુગ છે ને આખો અવળો જ આવ્યો, આખો યુગ જ અવળો છે. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. જેટલું વાહન બન્યું એટલે માણા હાટું જ બન્યું, છતાં ઢોર વાહનમાં જાય, ઢોર વાહનમાં જાય, માણા હાલીને ઉપડ્યું, કોઈ દ્વારકા કોઈ ચોટીલા કોઈ વાહનમાં નીકળ્યું, હાલ્યું જાય, હાલ્યું જાય, હાલ્યું જાય, હાલ્યું જાય. ભલે એ ધર્મને ખાતર હાલે છે, આપણે વંદન કરીએ છીએ, પણ કંઈક ડોક્ટરો બીવરાવે છે, ડાયાબિટીસ વાળાને, કોલેસ્ટ્રોલ વાળાને, બીપી વાળાને, એ ચાર વાગ્યામાં સડા પહેરીને ઉપડ્યા, ધોડ્યા જાય, ધોડ્યા જાય, ધોડ્યા જાય. હા, અને મજાની વાત તો એ છે કે ડાયાબિટીસના બીકથી માણા મિષ્ટાન નથી ખાતો, મિષ્ટાન ખાવાનું મૂકી દે, ડાયાબિટીસના બીકથી ચા પીવાનું મૂકી દે, મિષ્ટાન ખાવાનું મૂકી દે, બીપીના બીકથી મીઠું ખાવાનું મૂકી દે, કોલેસ્ટ્રોલના બીકથી એ વસ્તુ ખાવાની મૂકી દે.
જે જેની બીક લાગે એ મૂકતો જાય, પણ ભગવાનની બીકથી કોઈ દી હરામનું ખાવાનું નથી મૂકતો, નકર મોટી બીક તો એ રાખવી જોઈએ. ઓલા બધા તો શું કરવાના છે? હા, અમારે એક અધિકારી આવ્યા હતા ને, એ ઓલી તમારી ખેડૂત ભાષામાં વાત કરી, ઓલી એન્ટ્રી નાખવાની હોય ને દસ બારની ને આઠ બારની, મારે છે નહીં પણ મને કંઈક એવું યાદ આવે, સાત બાર ને કંઈક આઠની એન્ટ્રી નાખવાની હોય ને, એના વીસ રૂપિયા લે, એક એન્ટ્રી પડવાના વીસ રૂપિયા લે. એમાં અમારા બાપુને જઈને વાત કરી કે ભાઈ આ આ નવા આવ્યા ને કર્મચારી, એ એક એન્ટ્રી નાખવાના વીસ રૂપિયા લે. એટલે કાંઈ કીધું નહીં. એક દી જમવા બોલાવ્યા, લહણવાળી ચટણી દીધી. લ્યો સાહેબ, કે ચટણી ખાવ. એ કે એમાં લસણ હોય ને? કે હા. કે હું લસણ નથી ખાતો. એટલે બાપુ કે લહણ ખાવાની શરૂઆત કરી દે અને ઓલા વીહ વીહ ખાવાનું બંધ કરી દે. આ પેટ બગાડ છે, ઓલું પેઢી બગાડ છે. આ લહણ છે ને બહુ થાય તો તારા પેટમાં અગ્નિ થાય, આ પેટ બગાડ છે, ઓલી તારી પેઢી બગાડ છે. પણ એ ડર નથી, હા, એ ડર એને છે જ નહીં. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે જીવન મળ્યું છે જગતના પટ માથે તો જીવી જાઉં, કારણ કે બડે ભાગ માનુષ તન પાવા, એ સુર દુર્લભ ગ્રંથન સબ ગાવા. દેવતાઓને દુર્લભ એવો આ મનુષ્ય દેહ મળ્યો છે. હા, દેવાર પરમાત્માને પ્રાર્થના કરીને એટલું કેવું, હે મારા બાપ, મારી માથે તારી એટલી દયા, એટલી કૃપા, તો એક મારો ખ્યાલ રાખજે, મને લુખો દે ને લુખો ખાઈ લે, ડુંગળીના દડા હેરે ખાઈ લે. ભલે સદાથી મહાત્માએ કીધું ચોપડીઓ ચંગો થઈએ જેડો ને તેડો ખેડ, પણ ચોપડીઓ ન હોય તો લુખો ખાઈ લે. ફરિયાદ કરવા નહીં આવું, પણ મારી માથે એક દયા કરી દે કે મારા ભાણામાં જે રોટલો પીરહાય ને એ કોઈના છોકરાઓના આહુડાથી ચોપડેલો ન હોય, કોઈની હાઈથી ચોપડેલો ન હોય, કોઈના નેહા હાથે ચોપડેલો ન હોય. બાકી લુખો દીજે ને કોરો દીજે ને કોરો ખાઈ લે.